કુંભારવાડા લાલ કારખાના પાછળ જાહેરમાં જુગાર રમતી ત્રણ મહિલા સહિત છ વ્યક્તિને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા નારી રોડ લાલ કારખાના પાછળ અમુક વ્યક્તિઓ જાહેરમાં જુગાર રમે છે. જે બાતમીના આધારે બોરતળાવ પોલીસે રેડ કરતા જુગાર રમી રહેલા રામજીભાઈ મધાભાઈ મકવાણા, નીતિનભાઈ મધાભાઈ મકવાણા, વિજયભાઈ મુકેશભાઈ સોલંકી, સંગીતાબેન મુકેશભાઈ ચૌહાણ, વર્ષાબેન વિક્રમભાઈ ચૌહાણ અને ભાનુબેન મહેશભાઈ રાઠોડને રોકડા રૂપિયા 5800ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પોપઠા ફાડી નાખવાના.
કોના? વર્ષાબેન ના?
હા.
આ બેન ના આપણા પાડવાના. વર્ષાબેન લીમડે બાંધી બાંધી.
હવે તો હું બીજી વાર રમાડો, સીધા પાંચ જ થાય તમારે. હે? આપણે અહીં એડિશનમાં.
આગેથી ઉતારો જ નથી આવતો. હે સાહેબ.